આપણે અહીંયા અંગ્રેજોને આવવું હોય મુડેઠા ગામમાં તો દલાબાની પરવાનગી લેવી પડતી છે ને?
અરે પેલા યાર પરવાનગી વગર તો એના અંદર પ્રવેશ જ ના કરતા.
તો વાઘુબા, આપણે મુડેઠા વિશે ઇતિહાસ થોડો જણાવો. જેમ કે આપણે એસી નેવું વર્ષ પહેલા જે અંગ્રેજોનું રાજ ચાલતું હતું ત્યારે આપણે મુડેઠા ગામમાં કોનું રાજ ચાલતું હતું, આપણે તેનું નામ બતાવો.
એ વખત તો આપણા દાદા એવા દલસિંહ વિરમસિંહ નવાબ વખત એમનું રાજ ચાલતું. એમની પરવાનગી વગર કોઈ નવાબના કોઈ પણ ફૌજી વોજી આવતા તો એમની પરવાનગી પહેલા લેતા, બરાબર.
હમ.
અને એમના ઇતિહાસો અત્યારે હાલ આપણા જોડે મોજૂદ પડ્યા છે કે જે વખતે એમને દેવ થઈ ગયા હતા એ વખતે એમના નવાબ ત્યાંથી પાલનપુરથી ભેટમાં પાઘડી આપી હતી. તે પાઘડીના અંદર સોનાના તાર વડે અત્યારે આપણા જોડે મોજૂદ પડી છે, બરાબર.
હા.
એ વખત જાગીરદાર મુડેઠા ગામની અંદર રાજ આપણા દાદા દલમસિંહ દલસિંહ વિરમસિંહનું ચાલતું, બરાબર.
હમ. તો આપણે મુડેઠામાં એ વખતે કેવું જોશ હતું આપણે?
મુડેઠાનું જોશ એમ ગણવા જો તો બારવટિયા પેલું ગોમ આપણું આવતું, બરાબર. બનાસકાંઠાની અંદર બારવટિયા સાઇઝિંગ આપણા ગોમની હતી.
હા.
પછી એ વખતે નવાબ સાહેબે એક હુકમ કર્યો હતો આપણા દાદા જોડે કે દલસિંહ તમારું મુડેઠા એમ કેવું છે, એટલે તમે એમ કહો છો કે મારું મુડેઠા જોડે કોઈનું કોઈ ના આવે, બરાબર.
હમ. હમ.
તો પછી નવાબ સાહેબ અહીંયા આવ્યા હતા તો મારા દાદા એવું બોલીને આવ્યા હતા દલસિંહ કે મારા ગામમાં કોટ છે, એ કોટ મારે જોવો પડશે.
હમ. હમ. હા.
બસ નવાબ સાહેબ અહીંયા કોટ જોવા આવ્યા હતા. તો કોટ જોવા આવ્યા હતા ને આવીને કસારીની અંદર પ્રવંગી એમની માજીને પછી આવીને બેઠા. તે વખતે એમની નવાબ સાહેબે હુકમ કર્યો કે દલસિંહ તમારો કોટ બતાવો.
હમ.
તો દલસિંહે એવો હુકમ કર્યો ને કે ગામના તમામ બધા નવયુવાનો બધા ભાઈઓ ઘોડી તલવાર ઢાલ લઈને સોફેર આવીને કોટ થઈ ગયો.
હમ.
પછી નવાબ સાહેબને બતાવે કે જો સાહેબ હારે મારો કોટ છે.
હમ.
પછી એરા ડરી ગયા હતા નવાબ સાહેબ અને એમને સલામ કરી હતી કે સાહેબ તમારો કોટ બાપુ છે એમ.
હમ. હમ.
પછી એ વખતે મુડેઠાની અંદર પેલા તો શું હતું, જાગીરદારો ગોમ હતા બધા, બરાબર.
હમ.
અને આપણું ગોમ બી જાગીરદાર હતું, પણ એ વખત આજુબાજુ ગામડાની અંદર લૂંટો બધી થતી. તો આપણી બે ટાઈમ હાજરી આપણા દાદા આખા ગોમની બે ટાઈમ હાજરી પૂરતા, બરાબર, હાજરી પૂરતા.
હમ.
ને એ એ સમયને આજ આજનો સમય તો બહુ ઘણો સારો થઈ ગયો છે કે આજે તો આપણા ગામની એટલી બધી સારી પ્રગતિ છે, આવી અજબો કરોડોની આપણે પ્રગતિ કરી, આવી આપણી પ્રતિષ્ઠાઓ કરી.
હા. હા.
આજે પણ આપણું ગામ બહુ સંમત છે અને બહુ બધા વ્યવહારો તહેવારો બધું સારી સિબિલ થઈ ગઈ છે આપણા ગામની અંદર.
હમ. હમ.
આજે આપણા ગામનો ખૂબ એવો સારો એવો વેલેટ થઈ ગયો છે અને આવો વેલેટ વધે એવી માં ભગવતીની પ્રાર્થના, બરાબર.
હમ. અહીંયા દલાબાનું પેલા રાજ હતું મુડેઠા ગામમાં, એટલે કે પેલા અંગ્રેજો અંદર આવવું હોય ને મુડેઠા ગામમાં તો એ પણ ધ્રુજતા હતા પેલા આપણે.
હા હા ધ્રુજતા નહીં, એમને બહુ ડર લાગતી, એટલા એમ દલાજીનો એવો પાવર હતો, બરાબર.
હા.
અને ભાઈઓનો એવો સપોર્ટ હતો ચારેય પાર્ટીનો.
તો આપણે વાઘુબા થોડો બીજું આગળ જે જણાવો કે આપણે જે દલાબાનો ઇતિહાસ હતો બરાબર, એમની પેઢી વિશે થોડી માહિતી આપો, તેમનું પણ રાજ ચાલતું છે ને, તો એમના વિશે થોડી માહિતી આપો આપણે.
હા, દલસિંહ દેવ થઈ ગયા પછી એમના દીકરા એવા તેજસિંહ હતા મારા દાદા, તો એમનું બી આજીવન સરપંચ પદમાં ચારે પાર્ટીમાં એક જ પંચાયતમાં એમને બી રાજ કર્યું, બરાબર.
હા
અને એમને દેવ થયા પછી મારા બાપા એવા ગલસિંહ તેજસિંહ, એમનું બી આજે રાજ ચાલ્યું.
હા
અને એના પછી એવા મારા મોટા ભાઈ સમાન અદયસિંહ ગલજી, એમનું પણ હાલ રાજ રાજ ચાલે જ છે, બરાબર.
હમ
અને ભાઈઓનો રૂડો પ્રતાપ છે, તો બધા ભાઈઓના પ્રતાપથી આપણું રાજ આજે ચાલી રહ્યું છે.
તો હાલ આપણે મુડેઠા ગામમાં કયા સરપંચનું આપણે હાલ કયા ચાલુ સરપંચ છે આપણે?
ચાલુ સરપંચ તો આપણે ત્યાં દુધાણી પાર્ટીમાં તો મારો ભત્રીજો કિશનસિંહ,
તો અત્યારે પણ કિશનસિંહ આપણે સરપંચમાં છે ને તમારે તો?
હાસીન કિશનસિંહ હાલ ચાલુ સરપંચ છે આપણો.
તો આપણે એમ કે તમારે શેઠથી પેઢી આપણે સરપંચ ડેલીકટ એવી રીતે ચાલતું આવે છે ને તમારે તો?
હા, માં ભગવતીના પ્રતાપથી, ભૈયાના પ્રતાપથી આજે આપણા જોડે રાજ છે.
તો વાઘુબા, આપણે જે પોસ્ટ પેઢીથી તમારું રાજ ચાલે છે બરાબર, તો આગળની પેઢી વિશે તમારે શું જણાવવું છે?
એસ જે રાઠોડ આજે પણ પેઢી આપણી એટલી ને એટલી સો ટકા ખબરદાર પેઢી છે આપણી, અને આજે માં ભગવતીના આશીર્વાદથી આપણી પેઢી ચાલે એવી આપણી પ્રાર્થના છે, ચાલશે. બીજો પ્રતાપ તમારા જેવા ભાઈઓનો.
ભયમો સંપ જોવે, ભયમો હંપ હોય ને તો જ આપણે આગળ આવી શકીએ. મિત્રો, જેમ તમે સાંભળ્યું છે કે આપણે અત્યારે પણ રાજ ચાલે છે કિશન સરપંચનું દૂધની પાર્ટીમાં, અને પેલા દલાબાનું પણ રાજ ચાલતું હતું, એમનાથી અંગ્રેજો પણ બીવાતા હતા બધા. એમને મોરઠાની અંદર આવવું હોય ને તો એમ કે ધ્રુજતા, એમની પરવાનગી વગર તો મોરઠામાંથી પગ પણ ના મૂકી શકતા. આ છે આપણે મુડેઠાના દલજીબાનો ઇતિહાસ.